Audio Jungle.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ. વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ બની રહી છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાંથી લોકો સારવાર કરાવવા માટે આવી રહ્યા છે. આવા જ એક દર્દી કે જેઓ ઊંઝા તાલુકાના ઉપેરા ગામના વતની અને હાલ સુરત શહેરમાં રહેતા જ્યોતિબેન બાબુલાલ પટેલ, કે જેમની ઉંમર પંચોતેર વર્ષની છે. છેલ્લા અઠવાડિયાથી તેમને સતત પેટમાં દુખાવો થતો હતો અને ત્યારબાદ ઉલટી શરૂ થતાં અને તે પેટમાં અસહ્ય દુખાવો થતાં તેઓ તાત્કાલિક નૂતન જનરલ હોસ્પિટલના તપાસ કરવા માટે આવ્યા હતા, જ્યાં તેઓની તપાસ કરવામાં આવતા તેમના નાના આંતરડા બ્લોક હોવાનું રિપોર્ટમાં આવ્યું હતું. ત્યારબાદ અમદાવાદથી આવતા ડૉક્ટર શ્રી કે કે પટેલ અને તેમની ટીમ દ્વારા લેપ્રોસ્કોપી કરી ચોટલા આંતરડાના છૂટા કરી સફળતાપૂર્વકના જટિલ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં doctor Pankaj Patel, doctor Bharat Patel, doctor Darsh Patel અને એમની ટીમ દ્વારા ઓપરેશન સફળતાપૂર્વક પૂરું પાડ્યું હતું. નૂતન જનરલ હોસ્પિટલ ખાતે જનરલ સર્જરી વિભાગમાં લેપ્રોસ્કોપી વડે સારણગાંઠ, પિત્તાશય, આંતરડા તેમજ હર્નિયા, એપેન્ડિક્સ જેવા ઓપરેશન નિયમિત રૂપે કરવામાં આવે છે. આ અંગે અમે દર્દી જ્યોતિબેન પટેલના સગા સંબંધીઓને સંપર્ક કર્યો હતો.
જીતેન્દ્રભાઈ પટેલ. મારી મધરને અહીંયા એડમિટ કર્યા છે. પહેલાં ઘરે બે ત્રણ દિવસ પેટમાં દુખાવો થયો હતો, એટલે વિસનગર નૂતન જનરલ હોસ્પિટલમાં લાવ્યા. ત્યાં પછી બધું રિપોર્ટિંગ થયા પછી સર્જરીની જરૂરિયાત હતી, તો અહીંયા એડમિટ થઈ ગયા બાવીસ તારીખે. અને અહીંયા ખરેખર પણ એટલો સારી એવી અમને ટ્રીટમેન્ટ મળી છે. અહીંનો સ્ટાફ, અહીંની સગવડ, સાફ સફાઈ બધું જ બહુ સરસ છે. આજે અમે ડિસ્ચાર્જ પણ અમને આપ્યો છે, આજે રજા લેવાની છે. નર્સિંગ સ્ટાફ પણ બહુ ખૂબ સારો છે. અને અમે આમ તો સુરત રહીએ છીએ, પણ દિવાળી ગામ આવે ને આ પ્રોબ્લેમ થયો હતો, એટલે સુરત જેવી અમને જે ટ્રીટમેન્ટ મળે એનાથી પણ વિશેષ આ હોસ્પિટલમાં અમને ટ્રીટમેન્ટ મળી છે.
આભાર ખૂબ ખૂબ. આમાં ખર્ચામાં તો પછી મધરનું આયુષ્માન કાર્ડ હતું, તો જે અહીંયા ચાલતું હતું, તો બધી જ ટ્રીટમેન્ટ આયુષ્માન કાર્ડમાં થઈ ગઈ છે, એટલે એ બધું આયુષ્માન કાર્ડમાં જ થયું છે, ફ્રીમાં બધું.
અને તેમણે નૂતન જનરલ હોસ્પિટલના તમામ ડોક્ટર્સ અને મેડિકલ સ્ટાફ તથા ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલનો ખૂબ આભાર માન્યો હતો. આ અંગે વધુ માહિતી ડૉક્ટર શ્રી કે કે પટેલે આપી હતી.
હું ડૉક્ટર કે કે પટેલ, વિસનગરની નૂતન મેડિકલ કોલેજમાં એસોસિએટ પ્રોફેસર તરીકે સર્જરી ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું. એક અઠવાડિયા પહેલાં અમે લોકોએ એક ઓલ્ડ એજના બાનું ઓપરેશન કર્યું, જેમનું નામ જ્યોતિબેન હતું, ઉપેરા ગામના હતા. એમની ઉંમર આશરે પંચોતેર વર્ષની હતી. એમને છેલ્લા ઘણા દિવસથી આંતરડામાં અટકાવ હતો અને કંઈ પણ મોઢેથી લઈ શકતા નહોતા. કંઈ પણ મોઢેથી લે તો એમને તરત જ ઉલટી થઈ જતી હતી અને આ આંતરડાનો અટકાવ હતો. સામાન્ય રીતે આવું ઓપરેશન ખૂબ મોટો ચેકો મારીને કરવું પડે, પરંતુ આપણે અહીંયા અત્યાધુનિક સાધનો હોવાના કારણે આપણે લેપ્રોસ્કોપિકલી એ ઓપરેશન કર્યું અને સક્સેસફુલી સરસ રીતે ઓપરેશન થઈ ગયું. બા ખાતા પીતા હરતા ફરતા થઈ ગયા છે અને બા ખૂબ સારું ફીલ કરી રહ્યા છે અને ફક્ત ત્રણ હોલ કરીને દૂરબીનથી આપણે ઓપરેશન કરેલું અને આવા અત્યાધુનિક ઓપરેશન વિસનગરની નૂતન મેડિકલ કોલેજમાં, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ખૂબ સરસ રીતે થાય છે. એટલે સર્વે લોકોને એનો લાભ લેવા માટે અચૂક અહીંયા પધારવું જોઈએ અથવા અહીંયા મુલાકાત લેવી જોઈએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.